વડોદરાના મુખ્ય રોડ ઉપર પાકિસ્તાનના ઝંડા લાગતા પોલીસ દોડતી થઈ ગઈ છે.
જમ્મુ અને કાશ્મીરના પહેલગામ આતંકવાદી હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિ સર્જાઈ છે. પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલા કૃત્યોને ઠેર ઠેર વખોડવામાં આવી રહ્યા છે, ત્યારે આજે વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં રોડ ઉપર અજાણ્યા શખ્સો દ્વારા પાકિસ્તાનના ઝંડા ચોંટાડવામાં આવ્યા હોવાના વિરોધના ભાગરૂપે આ કામ કરવામાં આવ્યું હોવાનું સામાજિક કાર્યકર દ્વારા મીડિયાને જણાવાયું છે. આ ઘટના અંગે સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવતા તેઓ તાત્કાલિક દોડી આવ્યા હતા અને ઝંડા દૂર કર્યા હતા. સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ મીડિયાને જણાવ્યું કે જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલો થયો હતો, જેમાં 26 લોકોના મોત નીપજ્યા હતા. અન્યએ પોતાનો જીવ બચાવવા માટે દોડધામ કરવી પડી હતી. તો વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં આવેલી વાઘેશ્વરી સોસાયટી પાસે રોડ ઉપર પાકિસ્તાનના ધ્વજના સ્ટીકર લગાડી અને વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. તો વિરોધ કરવાનો તમામને હક છે. વધુમાં જણાવ્યું કે વડોદરા શાંત અને સંસ્કારી નગરી છે, ત્યારે શહેરમાં અશાંતિ ન ફેલાય તે માટે જનતાએ જાગૃત રહેવાનું છે. પીએમ મોદીએ માંગણી કરી કે પાકિસ્તાનને દુનિયાના નકશામાંથી દૂર કરવું જોઈએ. વડોદરામાં ઝંડા ચોંટાડવા બાબતની જાણ થતાં પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરવામાં આવ્યો હતો, ત્યારબાદ ધ્વજને ઉખાડી લેવામાં આવ્યા હતા. તો વડોદરામાં શાંતિ જળવાય તે જોવાની જવાબદારી તમામની છે.
આજે સવારે ત્યાંથી નીકળતા આ પોસ્ટર અમે રોડ પર જોયા હતા અને પોલીસ કંટ્રોલને પણ અમે જાણ કરી હતી. પોલીસ આવી ગઈ હતી અને સ્ટીકરો ઉખાડી ગયા.